હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજનો વીડિયો શરૂ કરીશું. પહેલાં વીડિયો ગમે તો લાઈક, શેર કરી દેજો. તો ચલો શરૂ કરીએ વીડિયો. ચૈત્ર નવરાત્રિ ત્રીસ માર્ચથી ચૈત્ર નવરાત્રિ શરૂ થશે. આ વખતે માતા હાથી પર સવાર થઈને આવશે. કળશ સ્થાપનાનો સમય નોંધી લો. દેવી દુર્ગાના નવ સ્વરૂપોની પૂજાનો તહેવાર ચૈત્ર નવરાત્રિ ત્રીસ માર્ચ કળશ સ્થાપના સાથે શરૂ થશે. આ વખતે સર્વાર્થ સિદ્ધિ યોગમાં માતા જગદંબાની પૂજા કરવામાં આવશે. આ વખતે માતા હાથી પર સવાર. ચૈત્ર નવરાત્રિ દેવી દુર્ગાના નવ સ્વરૂપોની પૂજાનો તહેવાર ચૈત્ર નવરાત્રિ ત્રીસ માર્ચ કળશ સ્થાપના સાથે શરૂ થશે. આ વખતે સર્વાર્થ સિદ્ધિ યોગમાં માતા જગદંબાની પૂજા કરવામાં આવશે. આ વખતે માતા હાથી પર સવાર થઈને આવશે. ચૈત્ર નવરાત્રિ શુક્લ પક્ષની પ્રતિપદા તિથિથી શરૂ થાય છે. ત્રીસ માર્ચથી સાત એપ્રિલ સુધી માતા જગદંબાની પૂજા કરવામાં આવશે. ત્રીસ માર્ચ ઘટ સ્થાપના કરવામાં આવશે અને પહેલો ઉપવાસ કરવામાં આવશે. આ દિવસે દેવી દુર્ગાના પ્રથમ સ્વરૂપ શૈલપુત્રીની પૂજા કરવામાં આવશે. નવ દિવસ સુધી માતા દેવીના વિવિધ સ્વરૂપોની પૂજા કરવામાં આવશે. આ અંગે મંદિરોમાં તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. સફાઈ અને રંગકામનું રંગકામનું કામ ચાલી રહ્યું છે. તે જ સમયે ઘરોમાં પણ નવરાત્રિની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. ચૈત્ર નવરાત્રિ પર શક્તિ શીતળા મંદિર, મનોકામના મંદિર સહિત વિવિધ મંદિરોમાં વિધિ વિધાન મુજબ પૂજા કરવામાં આવશે. રવિવારથી ચૈત્ર નવરાત્રિ શરૂ થઈ રહી છે. આ વર્ષે માતા દુર્ગા હાથી પર સવાર થઈને ધરતી પર આવશે. આ એક શુભ સંકેત માનવામાં આવે છે. હાથી પર માતાનું આગમન ધન અને સમૃદ્ધિમાં વધારો કરે છે. તે જ સમયે મા દુર્ગાનું પ્રસ્થાન સાત એપ્રિલ સોમવારના રોજ હાથી પર થશે. આ શુભ પ્રસંગે દેવી દુર્ગાની પૂજા કરીને તમારી મનોકામનાઓ પૂર્ણ થઈ શકે છે. કેલેન્ડર મુજબ આ વર્ષે નવરાત્રિ નવ દિવસની નહીં પરંતુ આઠ દિવસની છે. આ વર્ષે પંચમી તિથિ ન હોવાને કારણે ચૈત્ર નવરાત્રિ એક દિવસ ટૂંકી થઈ રહી છે. આ વર્ષે મા દુર્ગાની પૂજા ફક્ત આઠ દિવસ માટે કરવામાં આવશે. કલશ સ્થાપનાનો સમય. કળશ સ્થાપના પૂજા માટે સંકલ્પ લેવામાં આવે છે. ખાસ પૂજા પહેલાં કળશની સ્થાપના કરવામાં આવે છે. શુભ સમયે આ કરવું જરૂરી છે. ચૈત્ર નવરાત્રિ પર કળશ સ્થાપન સાથે માતા શૈલપુત્રીની પૂજા કરવામાં આવશે. ઘટ સ્થાપના માટે શુભ સમય ત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ સવારે છ અને તેરથી દસ અને બાવીસ વાગ્યા સુધીનો છે, જ્યારે અભિજીત મુહૂર્ત બપોરે બાર એકથી બાર પચાસ વાગ્યા સુધી રહેશે. આ શુભ સમયે વ્યક્તિએ કળશ સ્થાપિત કરવો જોઈએ અને પૂજાનો સંકલ્પ લેવો જોઈએ. તો આ વિડીયો આજનો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જરૂર જણાવશો અને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરીથી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, જય Shri Krishna, Har Har Mahadev. Thanks for watching.